શાળા ગામ પાલસરની છે કહેવાય અને પરિસ્થિતિ આ ત્રણ ઓરડા છે, ત્રણ ત્રણ ઓરડા જર્જરિત છે. પાછળનો ઓરડો તો બિલકુલ જર્જરિત છે અને છોકરાઓ જીવની જોખમમાં જ ભણે છે કે અને શિક્ષક જે છે એ બધા રજૂઆત કરી જ છે કે પણ એનું કંઈ અત્યાર સુધી કંઈ રિઝલ્ટ મળ્યું નથી કે અને જેમ બને તમારે જલ્દી બને સ્કૂલ એવી માંગણી છે કે આ ગામ લોકોની.
બારી નથી, પંખા નથી.
બારે નથી, લાઇટની સુવિધા છે પણ પંખાની સુવિધા છે નહીં, બધે ગળે જ છે કહેવાય. સંડાસ બાથરૂમ એ એવું જ છે, બધું એવું છે મતલબમાં.
સરકારશ્રીને શું કહેવા માંગો તમારે?
આ સારી સ્કૂલ જોઈએ અને જો આ આવી જોખમમાં ભણે છે, કાલ ઉઠીને કંઈ પ્રશ્ન બને છે એ સરકારની જવાબદારી રહેશે.
શું નામ તમારું?
રાઠવા ભાવેશભાઈ હસમુખભાઈ.
શાળા બહુ જ જૂની છે અને આ જે સ્લેબ છે ને એ તૈયાર મૂકવામાં આવેલો છે, જેથી ગમે ત્યારે દુર્ઘટના થવાની શક્યતા છે. ને છતાં પણ અમારે ભણાવવું પડે, કારણ કે બધા જ ઓરડામાં પાણી પણ પડે છે, બધા જ ઓરડા જર્જરિત છે, પણ અમારે બીજી કોઈ વ્યવસ્થા નથી એટલે અમારે અહીંયા ભણાવવું પડે છે. બહુ જ, હા, બહુ જોખમ છે. કેટલા બધા એકથી પાંચના સાડત્રીસ બાળકો આવે છે અને સ્કૂલનું જોખમ તો બહુ જ છે, કારણ કે વરસાદમાં પાણી પડે ત્યારે પણ અમારે બહાર કે અંદર નથી બેસાડતું, બહાર ઓટલા પર બેસીને પણ ભણાવવું પડે છે.
બેન, આ વાયરિંગ બી જર્જરિત છે.
હા, વાયરિંગ પણ જર્જરિત છે એટલે એની પણ અમને બીક લાગે છે. ઉપર પંખો પણ લટકાવે એવી સ્થિતિ નથી, શૌચાલય પણ નથી.
શૌચાલય
સરકારશ્રીને માગણી કરવામાં આવી છે ઘણી વખત, મંજૂર પણ થઈ ગઈ છે, છતાં સ્કૂલ હજુ શાળા મન તૈયાર નથી થઈ. હેતલબેન શાહ, પાલસર શાળા.
અને બાળકો એવી સ્કૂલમાં ભણે છે કે બાળકોની જવાબદારી કોણ લે એની પણ પરિસ્થિતિ છે કહેવાય હાલમાં.
શાળાની સ્થિતિ કેવી છે? શાળા કેવી છે?
શાળાની સ્થિતિ તો જર્જરિત જ છે, પાણી પડે છે. સાહેબે રજૂઆત કરવા છતાં કોઈ આજ લગી કંઈક કાર્યવાહી કરી જ નથી કહેવાય.
સરકાર પાસે શું માંગે છે તમારે?
સરકાર પાસે સ્કૂલની જ માગણી છે બીજી. મહેન્દ્રભાઈ અંબુભાઈ.